ભુજના નાગોર ફાટક નજીકથી દસ લાખની નવી નકોર ગ્રાન્ડ વિટારા કારમાં દસ હજારની કિંમતનો એક કિલો ગાંજો લઈ જતા એક મહિલા સહિત ત્રણ પકડાયા. ગઈકાલે ભુજ નજીકના નાગોર જતા રોડ પર આવેલ ફાટક પાસે મારુતિ સુઝુકીની ગ્રાન્ડ વિટારા નવી નકોર કારથી જઈ રહેલ ભુજની એક મહિલા સહિત ત્રણ જણાને પોલીસે દસ હજાર ત્રીસ રૂપિયાની કિંમતના એક કિલો ગાંજાના જથ્થા સાથે ઝડપી લીધા હતા. પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે ભુજની એક મહિલા અને બે યુવકો ગાંજાનો જથ્થો લઈ નીકળ્યા હોવાની બાતમીને આધારે પશ્ચિમ કચ્છ પોલીસની એલસીબી ટીમના પીઆઈ એસ એન ચુડાસમા અને એસઓજી પીઆઈ પીપી ગોહિલ પોતાની ટીમો સાથે વોચમાં હતા, ત્યારે નાગોર ફાટક પાસેથી પસાર થતી નંબર પ્લેટ વિનાની કાળા રંગની મારુતિ સુઝુકી ગ્રાન્ડ વિટારા કારને આંતરી તેમાં બેઠેલ પારસ્કર રમેશકર ગુસાઈ, રહેવાસી રઘુવંશીનગર, શિવ મંદિર પાસે તથા રવિ રતન ચનાલ વાલ્મીકી, રહેવાસી લોટસ કોલોની અને જયાબા ઉર્ફે જાનકીબા પ્રતાપસિંહ જાડેજા, રહેવાસી રઘુવંશીનગર, શિવ મંદિર પાસે અટકમાં લઈ કારની તલાશી લેતા કારના ડ્રાઈવર સીટ નીચેથી એક કિલો ગાંજાનો જથ્થો કિંમત રૂપિયા દસ હજાર ત્રીસ રૂપિયા મળી આવતા આ અંગે ત્રણેય આરોપીઓ સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. આ કામગીરીમાં એલસીબી પીઆઈ શ્રી ચુડાસમા ઉપરાંત એસઓજી પીઆઈ શ્રી ગોહિલની સાથે એલસીબીના મયુરધ્વજસિંહ જાડેજા, વિરેન્દ્રસિંહ જાડેજા, મહિપાલસિંહ પુરોહિત, ભાવેશ ખટાણા અને પૂનમબેન રાજપૂત તથા એસઓજીના રઘુવીરસિંહ જાડેજા, ચેતનસિંહ જાડેજા, રજાક સોતા, ગોપાલ ગઢવી અને ચાંદીબેન દેવડા સાથે રહ્યા હતા.